નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. BTS news channel તરફથી સમગ્ર દેશવાસીઓને રક્ષાબંધન પર્વની હાર્દિક શુભકામનાઓ. એક નજર આજના સમાચારો પર. સુરતમાં પંદરમી ઓગસ્ટના રોજ વરાછા વિસ્તારમાં નજીવી બાબતે થયેલ જેનિસ ચૌહાણની હત્યાનો ભેદ ઉકેલાયો. ડેનિશ સુરતી, વિમલ કલસરિયા અને ઉત્તમ તલાળિયાની ભાવનગરથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી.
સુરતમાં ગત પંદરમી ઓગસ્ટના રોજ વરાછા વિસ્તારમાં રામનગર સોસાયટી ખાતે નજીવી બાબતે જેનીશ ચૌહાણ નામના યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હતી, જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હત્યા કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પંદરમી ઓગસ્ટની રાત્રિએ વરાછા વિસ્તારમાં રામનગર સોસાયટી પાસેથી પસાર થતા સમયે બાઇક ઓવરટેક કરી હોર્ન વગાડવા મામલે જેનીશ ચૌહાણને ત્રણ ઈસમો સાથે ઝઘડો થયો હતો, જેથી આવેશમાં આવી ત્રણેય ઈસમોએ પોતાની પાસે રાખેલ ચપ્પુ વડે જેનીશ ચૌહાણને ગળા તથા સાથળના ભાગે ઘા મારી ત્રણેય યુવકો નાસી છૂટ્યા હતા, જેથી યુવકને સારવાર મળે તે પહેલા તેનું કરુણ મોત નીપજ્યું હતું. ગાડી ઓવરટેક કરવા જેવી નજીવી બાબત લોહિયાળ બનતા યુવકે જીવ ગુમાવ્યો હતો. આ સમગ્ર મામલે પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ સહિત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ હત્યા કરનાર આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળેલ કે હત્યાના ત્રણેય આરોપીઓ ભાવનગરમાં છે, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ભાવનગરમાં નારી ચોકડી ખાતેથી આરોપી ડેનિશ સુરતી, વિમલ કલસરિયા અને ઉત્તમ તળાવિયાની ધરપકડ કરી હતી. આ ત્રણેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. ત્રણેય આરોપીઓ વિરુદ્ધ સુરતના અમરોલી, ચોકબજાર, પુણા, સરથાણા, વરાછા સહિત વલસાડમાં પણ ગુનાઓ નોંધાયેલા છે. હાલ આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી તેઓના ગુનાહિત ઇતિહાસ બાબતે પોલીસ દ્વારા વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.
રાત્રિના સાડા અગિયાર વાગે વરાછા રામનગર વિસ્તારમાંથી જૈનિલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો. એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બંને સર્પ આકારે ચલાવતા હોય, જેથી જૈનિલે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય. આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલના આ લોકોએ માર્યો અને એમાંથી એક ઇસમે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું. જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વણશોધાયેલ ખૂનનો, અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ, વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં રાખેલા હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ આ ગુનામાં સંડોવાયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી સંડોવાયેલા, જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતા એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય, જે અનુસરે એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ અર્થે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે. આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. રાયોટિંગ, હથિયાર ધારાના વેપન, આપણે ચપ્પુ સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે.
સર, કારણ શું હતું આ બાઇક?
ચલાવવા માટે
અમને જ્યારે આ ત્રણેયને જૈનિલ દ્વારા ટોકવા હોર્ન મારીને ટોકવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાઈ અને ચપ્પુ મારી દીધું હતું અને એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું હતું એ એ ઘા એમને જાન લેવા નીપજ્યો હતો.
પરિચિત હતા આ લોકો?
ના, બિલકુલ પરિચિત નહોતા.
હત્યા કરી આ લોકો ક્યાં ભાગ્યા હતા આરોપીઓ?
હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવે છે.
સર, આ લોકો બેકગ્રાઉન્ડ શું છે?
જે વિમલ છે એ સાડીનો જે જોબ વર્ક ઉપર કામ કરે છે એના ઉપર, ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે, હીરાકામ સાથે, અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે.
સાહેબ, આટલી નાની બાબતમાં આટલા એગ્રેસિવ કેમ થઈ ગયા? કારણ?
ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે, પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે, એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય. ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે, વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે અગાઉ.
ગત પંદરમી ઓગસ્ટના રોજ વરાછા વિસ્તારમાં જેનીશ ચૌહાણ નામના ઈસમની હત્યા કરવામાં આવી હતી. નજીવી બાબતે ગાડી ઓવરટેક કરવાને લઈ ત્રણ ઈસમો દ્વારા યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હતી, જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ હત્યાનો ભેદ ઉકેલવામાં આવેલો છે. આરોપીઓને ભાવનગરથી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ વિમલ, ડેનિશ સુરતી તેમજ ઉત્તમ તળાવિયા નામના ત્રણ ઈસમોની સુરત ક્રાઇમ બ્રાન્ચે ભાવનગરથી ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓએ ગાડી ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે જેનિસ ચૌહાણ નામના યુવકને ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કરી તેઓ નાસી છૂટ્યા હતા. ત્રણેય આરોપીઓની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે અને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ કેટલાક ગુનાઓ નોંધાયેલા હોવાનું પોલીસ તપાસમાં સામે આવેલું છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, B T S news Surat.